મોરબીના ફિદાઈ પાર્કમાં રહેણાંક મકાનમાં પોલીસના દરોડા. રહેણાંક મકાનમાંથી હાથ બનાવટની બંદૂક કબજે કરવામાં આવી છે. રાજુભાઈ પબાણી નામના શખ્સને બંદૂક સાથે દબોચી લેવાયો છે. હાથ બનાવટની બંદૂક સાથે રાજુ પબાણીની ધરપકડ કરી લેવાઈ છે. મોરબીમાં બંદૂક સાથે એકની ધરપકડ પોલીસે કરી છે. પોલીસે સર્ચ કરતા મકાનમાંથી બંદૂક બનાવવામાં આવતી હોવાનું જાણવા મળ્યું હતું. રહેણાંક મકાનમાં પોલીસે તપાસ હાથ ધરતા જ રાજુ પબાણીની ધરપકડ કરી છે. હાથ બનાવટની બંદૂક સાથે રાજુ પબાણીની ધરપકડ કરી લેવાઈ છે. મોરબીના ફિદાઈ પાર્કમાં રહેણાંક મકાનમાં પોલીસના દરોડા. રહેણાંક મકાનમાંથી હાથ બનાવટની બંદૂક કબજે કરવામાં આવી છે. રાજુભાઈ પબાણી નામના શખ્સને બંદૂક સાથે દબોચી લેવાયો છે. હાથ બનાવટની બંદૂક સાથે રાજુ પબાણીની ધરપકડ કરી લેવાઈ છે. મોરબીમાં બંદૂક સાથે એકની ધરપકડ પોલીસે કરી છે. પોલીસે સર્ચ કરતા મકાનમાંથી બંદૂક બનાવવામાં આવતી હોવાનું જાણવા મળ્યું હતું. રહેણાંક મકાનમાં પોલીસે તપાસ હાથ ધરતા જ રાજુ પબાણીની ધરપકડ કરી છે. હાથ બનાવટની બંદૂક સાથે રાજુ પબાણીની ધરપકડ કરી લેવાઈ છે.